નિશા, તો સમજી લે કોઈને કઈ આદત થઈ જાય છે, સમજી લે કે આદત તને આજે થઈ ગઈ છે કે ભાઈ આજે રોજ તારે બહારનું જમવાની આદત થઈ ગઈ છે, તો સૌથી વધારે ખતરનાક આદત, ખતરનાક આદત, ઘણા બધા લોકોને ડ્રિંક કરવાની આદત હોય, બરાબર છે, તો એ ખતરનાક આદત કહેવાય, પણ સૌથી વધારે ખતરનાક આદત કઈ હોય છે? હાલો, આ ક્વેશ્ચનનો તારે મને આજે આન્સર આપવાનો, સૌથી વધારે ખતરનાક આદત.
અ, જો ગર્લ્સની કે વુમનની કે એમ વાત કરું ને તો એના માટે ખતરનાક આદત તો શોપિંગ કરવાની હોય.
હમ શોપિંગ કરવાની હોય છે. હાલો રેડી, આ વાત સાચી જો. શું તમને તમારા ઘરેથી શોપિંગ કરવાની આદત તમને ખ્યાલ છે કે ભાઈ વધારે પડતી છે, તો નીચે કોમેન્ટ કરીને જણાવી દો. અને તમને ક્યાંય એવી ખ્યાલ હોય કે ભાઈ આ આદત સૌથી વધારે ખરાબ છે, તો એ પણ કોમેન્ટ કરીને જણાવી દો. અને હા, અહીંયા સુધી આવ્યા છો તો હવે ફોલો પણ કરી લો, ફટાફટ ફોલો કરી લો. અને હા, સૌથી વધારે ખતરનાક આદત કઈ હોય છે એના વિશે આજે આપણે વાત કરવાના છીએ, જેનો જવાબ એને આપી દીધો છે કે ભાઈ શોપિંગ કરવાની આદત સૌથી વધારે ખતરનાક હોય છે. પણ શોપિંગથી નહીં પણ વધારે એક આદત ખતરનાક હોય તો સ્મોકિંગ, અને ખાસ કરીને જોવા જઈએ તો ડ્રગ્સ. ડ્રગ્સથી પણ મોટા મોટું તો વસ્તુ એ જ આવી ગઈ કે ભાઈ ડ્રગ્સ કોઈ લેતું હોય તો એ બહુ ખરાબ આદત છે. એનાથી પણ વધારે ખરાબ આદત છે ને હું તને એ આદત કહીશ તો તું કદાચ આજે મને સાંજે જમવાનું નહીં દે,
કામ શું કામ એટલે?
એવી ખતરનાક આદત છે ને એ તારામાંય છે. હાલ
હાય હાય, મારામાં કઈ એવી આદત નથી.
બોલ, હાલ હું તને કહી દઉં તો. અને અત્યારના
તો એ શોપિંગની જ હશે હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ.
તું ક્યાં એટલી બધી શોપિંગ કરસ?
પણ તો શોપિંગ તો કરું જ છું ને.
ઓકે, આ મીશોમાંથી તું બહુ શોપિંગ કરસ કા? તો કાંઈ વાંધો નહીં, હવે તને એનો જવાબ આપી દઉં. સમજી લે કે ડ્રગ્સ અને સ્મોકિંગ થી પણ વધારે ખરાબ આદત છે ચોકલેટ ખાવાની.
એ તો હું ખાઉં છું.
એ તો ખાસ બરાબર. તો ચોકલેટ ખાવાની આદત દોસ્તો એવી છે કે જે સ્મોકિંગ અને ડ્રગ્સથી પણ વધારે છે. આ ફેક્ટ વસ્તુ છે, ઘણા બધા રિસર્ચમાં પણ આ જણાવેલું છે કે સ્મોકિંગ અને ડ્રગ્સ કરતાં પણ વધારે ખરાબ આદત છે ચોકલેટ ખાવાની. અને આદત તમને એકવાર લાગી ગઈ તો તમે ચોકલેટ ખાધા કરશો એવું કહે છે સાયન્ટિસ્ટોને, જેને રિસર્ચ કરેલું છે. અને તમારું આ વાત ઉપર શું કહેવું છે, તમારો ફેક્ટ ઉપર શું કહેવું છે, તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો. અને જે પણ તમારો ફ્રેન્ડ વધારે ચોકલેટ ખાતો હોય, તમારો ફ્રેન્ડ અથવા તો તમારી ગર્લફ્રેન્ડ કે કોઈ બી તમારા ગ્રુપમાં જે વધારે ચોકલેટ ખાતા હોય એના વિડીયો ફટાફટ શેર કરી દો, કેમ કે એની આ ખરાબમાં ખરાબ આદત છે, બરાબર. અને હા, અહીંયા સુધી આવ્યા છો તો હવે ફોલો પણ કરી લો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. રેડ બટન તમને અહીંયા દેખાઈ ગયું હશે, ત્યાં ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. અને આપણે પણ મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે, નવા ફેક્ટ સાથે. ત્યાં સુધી bye bye, take care, Radhe Radhe, જય હિન્દ.
જય હિન્દ. હાલ હું જાઉં છું ચોકલેટ ખાવા.